જીવનમાં સમજવા જેવી વાત જરૂર સાંભળો અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને ફૂલ વોચ કરજો. જીવનમાં આ પાંચ નિયમ હંમેશા યાદ રાખવા. જ્યાં તમારી ઇજ્જત નથી ત્યાં ક્યારેય જવું નહીં. જે તમારું સાંભળતા નથી તેને ક્યારેય સમજાવવા નહીં. જે તમને રમાડી જાય છે તેમને ક્યારેય મિત્ર બનાવવા નહીં. સાચું સાંભળીને રિસાઈ જાય તેમને ક્યારેય મનાવવા નહીં અને જો દુઃખ આવે તે પહેલાં ક્યારેય ગભરાવવું નહીં. જેમ જેમ કળિયુગ આવશે તેમ તેમ માણસ મતલબી થતો જશે. જરૂરત સમયે તમારા પગ પકડશે અને જ્યારે જરૂરત નહીં હોય ત્યારે તમને તે ઓળખશે પણ નહીં. કચરાપેટીમાં પડેલી રોટલીને કૂતરાએ પૂછ્યું કે તું અહીંયા કેમ પડી છો? રોટલીએ ખૂબ સરસ જવાબ આપ્યો કે માણસની ભૂખ સંતોષાઈ જાય એટલે તે પોતાની ઓકાત ભૂલી જાય છે. અડધી રાત્રે કૂતરાનું ભસવું એ બધાને અપશુકન લાગે છે, પણ કોઈ એ નથી વિચારતું કે તે કદાચ ભૂખ્યું હશે. સારા અનુભવથી ખરાબ માણસ બદલાય કે ન બદલાય, પણ ખરાબ અનુભવથી સારા માણસ જરૂર બદલાઈ જાય છે. કલાકાર ઘરે ઘરે છે, સલાહકાર ઘરે ઘરે છે અને અહંકાર પણ ઘરે ઘરે છે, પણ કોઈનો સાથ અને સહકાર નથી સાહેબ. પારકું રૂપ, પારકા રૂપિયા અને પારકી પંચાયત કોઈ દિવસ આપણા કામમાં નથી આવતું સાહેબ, એ હંમેશા યાદ રાખો. આ જિંદગીમાં એ જ લોકો ખુશ રહી શકે જેમના પર દુશ્મન લીંબુ ફેંકે તો પણ તે તેનું શરબત બનાવીને પી જાય. બાકી કેટલાય તો વહેમથી પણ તે મરી જાય છે. સાહેબ, કેટલી તફાવત છે કે એક પંખી અને માણસમાં. પંખી એક એક સળી ભેગી કરીને માળો બનાવે છે અને માણસ એક સળી કરીને કોઈનો માળો વિખેરી નાખે છે. તમે કોઈ પણ જીવને ચણ ભલે ન નાખો, પણ ક્યારેય કોઈના જીવનમાં અડચણ ન નાખો. ઊંચે ઉડવાવાળું પક્ષી પણ ક્યારેય ઘમંડ નથી કરતું. ઊંચે ઉડવાવાળું પક્ષી પણ ક્યારેય ઘમંડ નથી કરતું, કારણ કે તેને પણ ખબર છે કે ઉપર બેસવાની જગ્યા નથી. વાવીને ભૂલી જવાથી છોડ પણ સુકાઈ જાય છે સાહેબ. સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ પણ કરવું જરૂરી છે. જે વ્યક્તિને સંતોષ નથી તેને ગમે તેટલું મળે તો પણ તે હંમેશા અસંતુષ્ટ જ રહે છે. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર બતાવજો અને તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો વિડીયોને એક લાઈક અને એક કમેન્ટ જરૂર કરજો. આભાર.